ચેતવણી: આ વીડિયો ફક્ત મનોરંજન હેતુ માટે છે અને અમારો હેતુ કોઈપણ વ્યક્તિ, સમુદાય, સંપ્રદાય અથવા ધર્મની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો નથી. આ વીડિયો કાલ્પનિક છે અને કોઈપણ જીવંત અથવા મરી ગયેલા વ્યક્તિ સાથે કોઈ સામ્યતા સંપૂર્ણપણે સંયોગ છે.
તો હેલો ગાઈસ, આજે સન્ડે છે અને આટલા આટલી પબ્લિક આવી છે, જોઈ શકો છો તમે. અને આ ભાઈ, તમે ક્યાંથી આવ્યા ભાઈ? હા, આ લોકો વગદાથી આવ્યા છે ગાઈસ. તો બપોરે મહેનત કરશો, મતલબ બપોરે નહીં, ગમે ત્યારે બી મહેનત કરશો તો જ આગળ વધશો. તો ચલો હવે ચાલુ કરીએ કન્ટેન્ટ. અને પેલી વખતે મેં તમને કીધું જ હતું ને કે હવે વધારાનું કોઈ બતાવીશ નહીં, ડાયરેક્ટ જે મેન મેન સીન એ જ લેશું આપણે. તો હવે એ લઈશું આપણે. તો ચલો વીડિયો સ્ટાર્ટ કરીએ. અને વિડીયોમાં એવું છે કે ફર્સ્ટ વીડિયો એવો છે મારો કે આ આ લોકો આવી રીતે બહાર ઊભા હશે અને હું પાછળથી ગાડી લઈને આવીશ અને આ લોકોને ઉતરીને મળીશ. બસ એવો વીડિયો છે, એવો કન્ટેન્ટ છે. તો ચલો હું તમને બતાવું. તો પબ્લિક, દોસ્તો, ફેમિલી, તો તમારા લોકોને આટલે ઊભું રહેવાનું હોય અને પેલી સાઈડથી હું ગાડી લઈને આવીશ. આ બાજુથી આમ ગાડી લઈને આવું ને એટલે તમારે આ રીતના આમ ઊભું રહેવાનું, જે કોઈ બી કોમ કરવાનું, પણ હસવાનું નહીં, ખાલી અંદર હસવાનું નહીં. સમજે ને તમે બધા? સીતારામ તો પહેલથી જ હસી રહ્યો એ, હસવાનું નહીં ખાલી અંદર. આ રીતે ઊભા રહેવાના હે અને પાછળથી હું ગાડી લઈને આવું ને આ રીતે બધા ઊભા રહેજો. ગાડી લઈને આવું ને હોરન મારું ને એટલે તમે ડાયરેક્ટ હટી જાજો કે કોઈ બી આવે, આપણે નોર્મલી કે કોઈ આવ્યું તો આપણે હટતા નહીં, એટલે તમે હટી જાજો અને ડાયરેક્ટ હું આવીને ઊભો રહું અને હું તમારાથી મળીશ એમ કે આવો આવો ભાઈ. ફર્સ્ટ વીડિયો આપણો એવો હે ફેન વિશે, સમજી ગયા? ઓકે ચલો. <laughs> તો ગાઈસ ચલો વીડિયો સ્ટાર્ટ કરીએ અને દેખીએ કે કેટલા ટેગ લાગે. ટેગ તો વધારે જ લાગશે પણ આપણે એકવાર જ બતાવીશું. ચલો ગાડી લઈને આવું ને એટલે અડધા ઓમ જાજો ને અડધા ઓમ જાજો, વચ્ચે આવી જાજો, પણ હું ઊભો રહી જાઉંગા. આ પછી ડાયરેક્ટ બધાને મળુંગા, એટલે મળજો ખાલી મારા જોડે. એ રીતનો સીન લેવાનો એ, સમજી ગયો ને?
સમજી ગયો. આ બધા વચમાંથી ખસી ગયા, ગાડી લઈને આવશે.
હા હા, હું એટલે જ ઊભો રહી જાઉંગા, સમજી ગયો?
બરોબર.
Okay done. હા, શું એ ભાઈ ભાઈ
ભાઈ?
કમ્પ્લીટ. તો હેલો ગાઈસ, આપણે એક વીડિયો કમ્પ્લીટ કરી દીધો છે. તો તમને બધાને thank you so much. હજી આપણે ચાર પાંચ કન્ટેન્ટ પણ જેટલા થાય આપણો કોઈ એમ નક્કી નહીં હોતું, પણ કેવું નક્કી હોય એમ તો, પણ શું સેટ નહીં થતું એટલે નહીં બનતા. બાકી ઓમ કમ્પ્લીટ સેટ થઈ ગયા તો કમ્પ્લીટ જેટલા કહું ને એટલા જ બને. એટલે એમ જ કહું કે ચાર પાંચ છે એટલે જેટલા બને એટલા, પણ જેટલા બનાવશો એટલે હેવી બનાવશો. શું કેવું ભાઈઓ? રોમ રોમ ભાઈઓ. તો ગાઈસ ગાઈસ આ મોટું અંતાડે, આ આ સીન તો લેવાનો છે, એને બહુ શરમ આવે હો ગાઈસ.
આપણે તો શરમ આવતી જ નહીં.
હા ના ભાઈને શરમ નહીં આવતી, દોત ખરાબ ને તો બી. હેડો દીદી.
હા ભાઈ, હેડો ભાઈ.
હા તો ગાઈસ હવે રિક્ષા આપણે આપણો મિત્ર લઈને આવ્યો છે, સીતારામ.
ઓકે સાહેબ.
હા નમસ્કાર. તો ગાઈસ તમે બધા પોકો એવું હોય તો માઉન્ટ માઉન્ટ જોયું ને? માઉન્ટ ડીડી જોયું ને? માઉન્ટ આપણું માઉન્ટ. હા
ગાડી પર બેસી જા, મારો વિડીયો.
હા હા. તો ગાઈસ આ લોકો જાય હે, હું બી જવું એક્ટિવા ઉપર. અરે આ જો મોટું બેઠી મોટું બોધીન. હા ચલો.
तो गाइस हम आ चुके हैं।
તો ગાઈસ હમ આ ચુકે નહીં, હમ જા રહે હૈ અભી. અમે જઈ રહ્યા છીએ માઉન્ટ, અને માઉન્ટ આટલેથી થોડું નજીક જ છે. તો ચલો વિડીયો ઉતારી દઈએ, ત્યાં જઈને બીજો કન્ટેન્ટ. તો ગાઈસ આપણે અહીંયા વિડીયો શૂટિંગ કરવાની છે. જો આ લોકેશન મસ્ત છે, મેં વિચાર્યું હતું અને તમને ખબર ને ભાઈ વિચાર એટલે સારું જ હોય. તો હવે શૂટ કરીએ, પહેલાં આટલે બધા ઊભા રહીએ. ચલો રિક્ષા બી આવી ગઈ ગાઈસ, પબ્લિક આવી ગઈ આપણી. તો અહીંયા શૂટ કરીએ હવે. શું કેવું સીતારામ? મસ્ત.
ગરીબમાં પોણી પીવડાવવાની ઓમ કહીને બધા દોસ્તો તો.
આ રહ્યો આ રહ્યો. તો ગાઈસ આપણે પાણીની સેવા પણ ઉપલબ્ધ છે. આ ભાઈ લઈને આવ્યો એના પૈસાથી, કોઈ તારા પૈસા નહીં આલે, મેં આલે અહીં. તો ગાઈસ પાણી બધાને આવી ગયું, જેને જેને પાણી પીવું હોય તો પાણીની બી સુવિધા છે. તો ગાઈસ પાણી પી લેજો અને ખાવાનું તારા ઘેર ખાઈને આવવાનું. તો ગાઈસ બીજો કન્ટેન્ટ સેટ કરીએ. જો તું હોય ઉપર કે હે કોણ ડીડી, ખાલી એના કોનમાં ખાલી ઓમ કહેવાનું હોય, ઓમ ખાલી બસ એમ જ કહેવાનું હોય, આવી જતો હોય.
પાડી જ નાખવાનો.
હમ ફૂંક જ મારવાની હે.
રિએક્શન રિએક્શન આવવું જોઈએ હો ને.
હા બસ, હા બસ બસ આવી દે, ઉભા રહો ભાઈ. હા ઓમ ઉભા રહો કમ્પ્લીટ બધા.
કર દેના.
સીતારામ બધા કરતા ઊંચો એટલે સીતારામ હોય આવી જા કમ્પ્લીટ ઓમ. હા બસ આ રીતના ઊભું રહેવાનું એ તમારે. અને મુન સચિન ખાલી ઓમ આવશો.
તો ગાઈસ, બીજો કન્ટેન્ટ પર પૂરો થઈ ગયો, હવે ત્રીજો શૂટ કરીશું. તો હમણાં હાલ બધા પાણી પી રહ્યા, હું બી પી લઉં. તો મજા આવે કે નહીં આવતી?
આવે આવે, મજા આવે.
હા, મજા આવી જોવે મેન વસ્તુ એ. તો ગાઈસ, ત્રીજો કન્ટેન્ટ ત્રીજો કન્ટેન્ટ બતાવું, જોઈ લેજો. અને એકદમ આમ હેવી કન્ટેન્ટ હે, બાકી આમ તમે દેખશો ને તો ખુશ થઈ જાઓ. તો જોઈ લેજો, ઈકો બતાવ. હા, ત્રીજો કન્ટેન્ટ બી પૂરો કરી દીધો અને હવે ચોથો ઉતારવાનો છે, અને ચોથો બી એના કરતાં બી હેવી છે, તો એ ઉતારી દઈએ. અને આજના ચાર કન્ટેન્ટ જ ઉતારવાના હતા. પછી આપણા મિત્રોને પૂછી લઈશું કે એમને ઉતારવાના છે તો આપણે આગળ જારી રાખશું, અને નહીં ઉતારવાના છે તો આવતા સન્ડે મળીશું. તો ચલો ચોથો કન્ટેન્ટ ઉતારીએ અને આ ભાઈને આપણે પૂછી લઈએ કે શું કહેવાનું થાય. ભાઈ, કેવું લાગ્યું?
તો આ મારા ભાઈની ચેનલ છે કરણભાઈ ઠાકોર એટી સેવન.
હા,
તો આ ચેનલને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઈકો કરજો.
હમ હા, અને આ હમણાં હાલ વીડિયો ઉતાર્યો તો કેવું લાગ્યું?
મજા, મસ્ત મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ ને? આમ કોન્ફિડન્સ આવી ગયો ને?
હો, મજા આવી ગઈ. હા, એટીટ્યુડ લેવલ.
હા, બસ. હા હા, એટીટ્યુડ આવો જોઈએ ખાલી. આપણે નહીં બોલવું, નહીં બોલવું. તો ગાઈસ, આ આપણો ચોથો કન્ટેન્ટ આ રોડ ઉપર શૂટ કરવાનો છે. તો જુઓ તમે કઈ રીતના શૂટ કરું. કન્ટેન્ટ થોડો હાર્ડ હે, પણ હાર્ડમાં જ મજા આવે, તમને ખબર હે ને. તો હોમેલી પબ્લિક દોડતી આવશે અને અહીંથી હું દોડતો જઉંગા, એવો સીન લેવાનો હોય આપણે જે જોરદાર હે. તો ચલો ચાલુ કરીએ. વાર કરી દીધી હતી.
લેવાના નહીં હજુ.
નેચેથી ઘસડતો ઘસડતો લેવાનો હોય, એ લોકો કેટલા સુધી હોય ને તારું સુધી લેવાના. પછી હું બી એટલા સુધી દોડુંગા કે
ઉભો રહેલા, કોઈ દેખાતું જ નતું અંદર આવ્યો.
આ વધારે નજીક આવી ગયો. ઓલા હોમે નહીં આનું કહું તો કે અમાર મને મમ્મુ તું બી હેડ ના હેડો કે ફટાફટ સિગરેટ પટી જાય.
દોડો.
તો હેલો ગાઈઝ, આપણા ચાર કન્ટેન્ટ પૂરા થઈ ગયા અને એકદમ જોરદાર છે. અને હા, આવતા સન્ડે પણ આપણે આવી રીતે જ શૂટ કરવાનું છે. અને લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ પબ્લિકને કેવું લાગ્યું ભાઈ?
સારું લાગ્યું ભાઈ.
ડીડી તમારે ભાઈ
જોરદાર ભાઈ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? આવતા સન્ડે આવશો?
હવ મજા આવી. હા, નેક્સ્ટ નેક્સ્ટ સન્ડે.
તું આવશે?
હા ભાઈ, આવશું.
તું? હા, આવજે આવજે. આ તો આપણા વાળા છે, તો આવશે જ. પેલો બી આપણા વાળા. તો ગાઈસ, બહુ મજા આવી ગઈ. મતલબ એમ કે મહેનત કરશો તો જ આગળ વધશો, કોક ને કોક તો કરવું જ પડે. તો ઘેર બેહી રહ્યો એના કરતાં કોક કરીએ ને. તો ચલો મળીએ આવતા સન્ડે.
અને વિડીયો તો.